તો આજે આ શિવજીનું રૂપ તો જોવો કેવું અદ્ભુત છે. કપાળમાં ભસ્મ લગાવી, હાથમાં ભસ્મ લગાવી છે, જેને સર્પની માળા ધારણ કરેલી છે. એ શિવ છે ને, એ શિવનું આભૂષણ શું છે? આપણું આભૂષણ શું હોય? તો કે સોનાની માળા કે સોનાનું મંગળસૂત્ર, એ આપણું આભૂષણ હોય. પણ શિવનું આભૂષણ શું છે? અમારા જનક ગુરુ કહે, સર્પ છે ને એ શિવનું આભૂષણ છે. એ આભૂષણ તરીકે રાખે છે, પણ એ સર્પને રાખે છે ને તો પણ એ સુશોભિત લાગે છે મારા વાલા. તો ભગવાન શિવ તો કેવા લાગે? કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ.
શેષનાગ કો ગલપટો કરી શિવજી ગયે કૈલાસ, અખંડ તપસ્યા ધારણ કી, જય જય ભોલેનાથ.
તો ભગવાન શિવજી કેવા છે? તો કે કર્પૂર ગૌરમ, સફેદ છે. કપૂરનો કેવો કલર હોય? સફેદ હોય ને. ભગવાન શિવ સફેદ છે, શ્વેત છે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ, ભગવાન શિવ પણ કરુણાનો અવતાર છે. જેમ રામ કરુણાનો અવતાર છે ને. લોકાભિરામમ રણરંગધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્ય રૂપમ કરુણાકરંતમ. ભગવાન રામ છે એ પણ કરુણાનો કારક છે ને ભગવાન શિવ છે એ પણ કરુણાકારક છે. તો ભગવાન શિવ કર્પૂર ગૌરમ કરુણા અવતારમ, કરુણાનો અવતાર છે. બીજું તો કે સંસાર સારમ ભુજગેન્દ્રહારમ. જ્યારે જ્યારે આ સંસારમાં પૃથ્વી ઉપર પાપ વધવા લાગે ને ત્યારે ભગવાન શિવ છે ને આ સૃષ્ટિને વિલીન કરી નાખે છે. સદા વસંતમ હૃદયારવિંદે, જે સદાયની માટે આપણા હૃદય કમળમાં બિરાજમાન છે એવા ભવમ ભવાની સહિતમ નમામિ. ચૈતન્યમ સુમનમ મનમ મન મનમ માનમ મનમ વામનમ વિશ્વાસાર સરમ સરમ સરસરમ સારમ સરમ વાસરમ માયા જાલ ધવમ ધવમ ધવ ધવમ દાવમ ધવમ માધવમ કૈલાસાધિપતિ ભવમ ભવ ભવમ ભાવમ ભવમ સંભવમ કૈલાસાધિપતિ ભવમ ભવ ભવમ ભાવમ ભવમ સંભવમ. જે કૈલાસમાં ભગવાન શિવજી રહે છે એવા ભગવાન ભોળાનાથ. તો સતીએ તો શિવને જોયા તો પસંદ કરી લીધા, પણ પિતાને નથી ગમતું. તો આજે બ્રહ્માદિક દેવતાઓએ મનાવ્યા કે શિવજી સાથે પરણાવો. શિવપુરાણમાં તો બહુ વિશેષ katha છે કે જ્યારે શિવજીની જાન આવે છે ને ત્યારે શિવજીની આગળ, શિવજી તો વચ્ચે હતા, જાન આવે ને ત્યારે નાચવામાં કોઈ જોઈએ ને કે ન જોઈએ? તો શિવજીની જાનમાં ભૂત પ્રેત ડાકીની શાકીની વીર વેતાલ આ બધા નાચતા હતા. અને ત્યારે બ્રહ્માજીએ કહ્યું ભોળાનાથને કે હે ભોળાનાથ, આ માંડ માંડ તમારું પાકું થયું છે, આ મનાવ્યા છે આ દક્ષ પ્રજાપતિને, આ બધાને તમે પાછળ મોકલો, આ દેવતાઓને આગળ મોકલો, જેથી કોઈ ડરે નહીં. ભગવાન શિવજીને કહ્યું. શિવજી કહે એમાં શું થયું, આ બધા મારા ગણ છે અને મારા ગણને તો હું આગળ જ રાખું. બ્રહ્માજીએ વિનંતી કરી, બધા ગણને પાછળ મોકલા, આગળ બધા દેવતાઓ હતા અને એમાં નારાયણને બ્રહ્માજીને આ બધાને જોયા. અને જ્યારે શિવનું સ્વાગત કરવામાં આવે છે ને ત્યારે એમ થયું કે નહીં, શિવજી હશે કાંઈક વરાજો હશે, કારણ કે આગળ નારાયણને બ્રહ્માજીને બધા દેવતાઓને જોયા. પણ જેવા પ્રસૂતિએ શિવજીને જોયા ને નારદજીને પૂછ્યું આ કોણ છે? બોલે આ જ છે સતીના વર, આના સાથે જ પરણાવવાના જ. મૂર્છા આવી ગઈ. એને જગાડ્યા, સમજાવ્યા અને પછી ભગવાન શિવજીના લગ્ન થયા. ટૂંકમાં દક્ષ પ્રજાપતિની ઈચ્છા નથી, પણ છતાં બ્રહ્માજીએ કહ્યું, દેવતાઓએ કહ્યું, એટલે એના સાથે પરણાવ્યા છે. કારણ કે ભગવાન શિવજી આજે કૈલાસમાં હોય, કાલે હિમાલયમાં હોય, પરમદી વળી સ્મશાનમાં હોય, એનું કોઈ નક્કી નથી હોતું. એટલા માટે પણ ભગવાન શિવ સતીની સાથે પ્રણ્યા છે, ગયા છે. આજે કૈલાસમાં આવ્યા, ધામે ધૂમે સુંદર એવો ઘરે સંસાર ચાલે છે. સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે, સમય જતા એક વિશ્વસૃજા નામની એક સભા બોલાવે, બધા દેવતાઓને આમંત્રણ આપ્યું, ભગવાન શિવને પણ આમંત્રણ આપ્યું છે. એ વાર, તિથિ, નક્ષત્ર બધું આવ્યું. એ સભાખંડમાં બધા દેવતાઓ, રાજાઓ, ઋષિવરો બધા આવી ગયા, પોતપોતાના સ્થાને બિરાજમાન થઈ ગયા. ભગવાન શિવ પણ આવ્યા, બ્રહ્માજી પણ આવ્યા, પણ હજી દક્ષ પ્રજાપતિ આવ્યા નથી. અંદરો અંદર બધા વાતો કરતા હતા. ત્યારે ભગવાન શિવને એમ થયું કે બધા ભલે વાતો કરે, પણ હું નારાયણનું સ્મરણ કરું. અને ત્યારે આંખો બંધ કરી અને આજે ભગવાન શિવજી એ નારાયણનું ધ્યાન ધરે છે. જ્યારે જ્યારે આપણને અવસર મળે ને ત્યારે ભગવાનનું નામ લઈ લેવું જોઈએ. આ અવસર મને ને તમને મળ્યો છે, આ નારાયણનું નામ લેવાનું, ભગવાનનું નામ લેવાનું. આ અવસર છે હરિભજનનો. આ વારે વારે હું તમને બધાને કહું ને કે મારી સાથે બોલો, તાળી વગાડો, બોલો, તાળી વગાડો. શું કામ? બોલે આવો અવસર વારે વારે આવતો નથી, તો બોલી લેવું ભગવાનનું નામ. ફરી પાછા ક્યારે મળીએ ને ક્યારે katha થાય ને ક્યારે તમે સાંભળો. અને આમાં તો ઘણા બધા બારગામથી આવ્યા, કોઈ લંડનથી, કોઈ આમ અમેરિકાથી, બારગામથી આવ્યા છે. ત્યાં katha મળતી હોય ન મળતી હોય ખબર નથી, પણ અહીંયા મળી છે તો આ અવસર મળ્યો છે તો લાભ ઉઠાવવો જોઈએ અને ભગવાનનું નામ લઈ લેવું જોઈએ.